આ પાવર વયો જાય ને એટલે બધું નકામું થઈ જાય. ભલે ને ગમે તેટલું મોંઘું હોય, કિંમત પાવરની છે. માણા ગમે તેટલો મોટો હોય પણ અંદરથી પાવર વયો જાય એટલે હળગાવી નાખવાનો. એમાં માઇક ગમે તેટલું મોંઘું હોય, આમાં કામ છે ને 70 રૂપિયાના સેલ કરતા હોય, એની કિંમત ન કરો ને તો આની કાંઈ કિંમત ન થાય. એમ આપણા જીવનમાં એવું છે. આપણે આમ જોવા જાવ તો અબજો રૂપિયાના છીએ, પણ અંદરથી જે નાનકડા ઈશ્વરનો પાવર છે ને એ પાવર વયો જાય એટલે એમ તરત કહે કે આને રાત ન રખાય, કાઢી જાઓ, પછી કાંઈ કિંમત નથી. પણ કયા સમયે કઈ જગ્યાએ અને કેવા મુહૂર્તની અંદર આ પાવર જાય એનું મહત્વ છે. અંતે નારાયણ સ્મૃતિ, સુખદેવજી જ કહે છે. જો ને આ જગતમાં કોઈ સંતોને મહાપુરુષોને ન મળે એવું મૃત્યુ અહીંયા આ કથામાં મહાલક્ષ્મી બેનને મળ્યું. નથી મળ્યું? મોટા મોટા સંતો જેની આશા રાખે, મને પૂછતા હતા કે એમના પરિવારને કથામાં અવાય કે ન અવાય. અરે મેં કીધું એને તો ખાસ અવાય, બીજા ન આવે.